ગુજરાતમાં અષાઢી અમાસથી દસ દિવસ સુધી ભક્તો શ્રદ્ધાપૂર્વક અને ધામધૂમથી વ્રત વ્રત કરે છે છે અષાઢ અમાસને દિવસથી વ્રતનો પ્રારંભ થાય કે જે વ્રતની કથાની વાત આપણે આજના વિડીયોમાં કરીશું શ્રાવણ માસની અમાસના દિવસે ઘણી સ્ત્રીઓએ દશામાનું વ્રત કર્યું હોવાથી તે નદીએ નહાવા જવા લાગી આ સ્ત્રીઓ નદીએ નાહતી અને પૂજા કરતી હતી નદીના કાંઠે રાજાનો મહેલ હતો રાજાની રાણી ચરુકામાંથી બધી સ્ત્રીઓને નાહી પૂજા કરતી જોઈ દાસીને કહ્યું જા આ બહેનોને પૂછી આવો કે તમે કયું વ્રત કરો છો દાસી નદી કાંઠે આવી અને કહેવા લાગી બહેનો તમે કયું વ્રત કરો છો એક બહેન બોલી અમે દશામાંનું વ્રત કરીએ છીએ એ વ્રતની વિધિ મને ન કહો ત્યારે બીજી સ્ત્રી બોલી દસ સૂત્રના તાતણા લેવા તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ લગાવી તે દોરો હાથે અને કળશે બાંધી દેવો એક માટેની સાંડડી બનાવી તેની સ્થાપના કરવી દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને દસ દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એકટાણું ભોજન કરવું દાસીએ મહેલે આવી રાણીને બધી વાત કરી પછી જ્યારે રાત્રે રાજા ઘેર આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે હું દશામાનું વ્રત કરું ત્યારે રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય છે ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે પુત્ર પરિવાર વધે સુખ શાંતિ અને સંતોષ મળે આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે ધન દોલત રાજપાટ હાથી ઘોડા પુત્ર પરિવાર બધું જ છે મારે ત્યાં કશી જ કમી નથી તેથી વ્રત કરવું નથી આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો એ રીસાઈને ખાધા વગર પોતાના શયનખંડમાં જઈને સૂઈ ગઈ આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા રાત્રે દશામાં આવી તેના આખા રાજમહેલમાં ફરી વળ્યા આથી સવારમાં રાજ્યમાં અંધાધૂંધ થવા માંડી તિજોરીમાં એકે પૈસો ન મળે કોઠારમાં જોવા ગયા તો અન્નનો કણ ન મળે આ બધી વાત આખા નગરમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગ્યા કે હે રાજા તમે નગર છોડી ચાલ્યા જાઓ તમારા ઉપર દેવીનો કોપ પુત્રીઓ લાગે છે તેથી તમારે માથે ખરાબ દશા બેઠી છે આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈને નગર છોડી ચાલી નીકળ્યા નગરની બહાર બગીચામાં તેઓ આરામ કરવા બેઠા તો બગીચો સુકાઈ ગયો ત્યારે રાણી કહે છે કે આપણી દિશા ખરાબ છે તો આપણે જ્યાં જઈએ ત્યાં અહીં થશે માટે અહીંથી ચાલી નીકળો રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા અમને તો ભૂખ લાગી છે પણ રાણી તેમને સમજાવીને રાખે છે એટલામાં એક ગામમાં બહેનપણીનું ઘર આવતા તે બંને કુંવરને લઈ બહેનપણીને ઘરે જઈને કહે છે જરા બંને બાળકોને ખાવા આપને આ બંનેને ખૂબ જ ભૂખ લાગી છે ત્યારે તેની બહેનપણીએ રાણીને કહે છે કે જા જા હું તો તને ઓળખતી પણ નથી અને માર ઘેર તું ખાવા આવે છે આથી રાણીને ઘણું જ દુઃખ થયું અને પછી તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા રસ્તામાં બંને કુંવરને તરસ લાગી એટલામાં વાવ આવતા રાણી બંને કુંવરોને લઈને પાણી પીવડાવવા જાય છે ત્યાં તો દશા માયે અદ્રશ્ય સ્વરૂપે એના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા આથી રાણી રડતી રડતી રાજા પાસે આવી અને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા આથી રાજા કહે છે કે કલ્પા ન કરશો એ તો જેના હતા તેને લઈ લીધા છે ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું ત્યારે રાજાએ કહ્યું કે આ તો મારી બહેનનું ગામ છે તેને મળ્યા વગર કેમ જવાય ગામમાં પખાલી સાથે કેહવડાવ્યું કે તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે ત્યારે બહેનને વિચાર આવ્યો કે ભાઈની દશા ખરાબ હોવી જોઈએ નહીંતર મારા ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે ચોક્કસ તેમની દશા ખરાબ હોવી જોઈએ તેથી તેને પખાલી સાથે સુખડી તેમજ સોનાનું સાંકળું માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલ્યો પરંતુ જ્યારે રાજા માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાકળું સાપ બની ગયું ત્યારે રાજા વિચારે છે કે જણી બેન કોઈ દિવસ ભાઈને મારી નાખવા માટે રાજી ન હોય ચોક્કસ મારી દશાનું પરિણામ છે તેથી રાજાએ માટલી ત્યાં જ જમીનમાં દાટી અને આગળ ચાલી નીકળ્યા આગળ જતા એક નદીના કાંઠે એક ખેડૂતના વાડામાં ખૂબ જ તરબૂચ થયા હતા રાણીએ કહ્યું કે ભાઈ અમને એક તરબૂચ ખાવા આપો તો સારું ખેડૂતને દયા આવી તેને રાણીને તરબૂચ આપ્યું પણ રાજા રાણીને સૂર્ય આથમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ મૂકીને સૂઈ ગયા ત્યાં તો બાજુના ગામના રાજાનો કુંવર રિસાઈને નાસી ગયો હતો તેથી તેના સૈનિકો કુંવરને ખોળતા ખોળતા ત્યાં આવ્યા હવે રાજા રાણી પોતાની બાજુમાં જે તરબૂચ મૂકીને સૂતા હતા તે તેની દશાના પ્રતાપે ખોવાયેલા કુંવરનું મસ્તક બની ગયું તે જોતા સૈનિકો રાજા રાણીને અપરાધી ગણીને

માટે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી જ સામગ્રી મંગાવી અને સગવડતા પણ કરાવી ઉપરીને રાણી ઉપર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું વ્રતના જ ઉજવણા વખતે દસ મુઠ્ઠી ઘઉં ભરડાવી તેની લાપસી બનાવી સર્વેને પ્રસાદી આપી પોતે પણ પ્રસાદ લીધો પછી માતાજીની સાંઢડે નદીમાં પધરાવી આ પ્રસાદ રાજાએ પણ ખાધો હતો તેથી દશામાએ તેમની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો પછી રાજાને દશામાં સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે હે રાજા જેમને તે જેલમાં પૂર્યા છે તે તારા કરતાં મોટા રાજ્યનો રાજા છે તેણે તારા પુત્રની હત્યા કરી નથી પરંતુ તારો પુત્ર આવશે માટે તું જેલમાં પુરાયેલા રાજા રાણીને છોડી તેમની ક્ષમા માંગજે જો તું આ વાત સાચી નહીં માને તો જેવી તેમની દશા થઈ છે તેવી તારી દશા થશે એમ કહી માતાજી અંતર ધ્યાન થઈ ગયા રાજાને પછી ઊંઘ આવી નહીં તેથી તેણે સવારે વહેલા પોતાના વાત કહી સંભળાવી એટલામાં પણ પાછો કૃપા એ ખાતરી કરવા પેલું કુંવરનું માથું જોયું તો તે તરબૂચ પોતાનું સ્વપ્ન સાચું લાગ્યું તેથી તે પોતે જ જેલમાં જઈ રાજા રાણીને છોડી તેમના પગમાં પડી તેમને ક્ષમા માંગી તેમને રાજમહેલમાં લાવીને તેમનો સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વે હકીકત કહી સંભળાવી આથી રાજા રાણીએ તે રાજાની રજા માંગી રાજાએ હર્ષ સાથે હાથી ઘોડા રથ નોકર ચાકર વગેરે આપ્યું રાજા રાણી ત્યાંથી રથમાં નીકળ્યા પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું રાજા વિચારે છે કે લાવ હવે માટલું કાઢી જો માટલું કાઢી જોયું તો સરસ સુખડી અને સોનાનું સાકલું જોયું માટલું રથમાં મૂકી ચાલી નીકળ્યા એમ કરતાં તેઓ જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા ત્યારે દશામાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા પણ હવે આપવા કેવી રીતે એમ વિચાર કરીને તેમણે ડોશીનું રૂપ લઈ બંને બાળકો બંને આંગળીએ વળગાડીને આવ્યા અને બૂમ પાડી કહ્યું કે આ કોઈના કુંવરો ભૂલા પડ્યા છે તેને લેતા જાઓ રાજાએ રથ ઊભો રાખ્યો તે પોતાના પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને હેતપૂર્વક સાતી ચર્ચા લગાડી લીધા આ ડોશી દશામાં પોતે હતા રાજાને કહે છે કે હવે તમારી દશા વળતી થઈ છે તમે તમારા રાણીને અભિમાનમાં છલકાઈને દશામાંના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી હવે હશે કે કોઈ દેવીની અવગણના કરવી નહીં હવે તમે રાજ્યમાં સુખેથી રહો રથમાં બેસી પ્રથમ હતી તે બહેનપણીના ઘર પાસે આવ્યા જેને તેમનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી તે દોડી અને રાણીને ભેટી પડી રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલોય નહોતો આપ્યો અત્યારે મિષ્ટાનથી જમાડે તો પણ નકામું છે એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા ત્યાં તો ફૂલવાડી લીલીછમ બની ગઈ રાજાના આગમનની ખબર પડતા સર્વ નગરજનો વાંચતે ગાજતે સામૈયા સાથે રાજાને રાજમહેલમાં લઈ ગયા દશામાના પ્રતાપે રાજા સુખી થયા રાણીએ પાંચ વર્ષ પૂરા થતા વ્રતનું ઉજવણું કર્યું રૂપાની સાંડડી જળમાં પધરાવી બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂઢિ રીતે ઉજવણું કર્યું માના પ્રતાપથી સુખ શાંતિ અને સંતોષમાં રહેવા લાગ્યા જય દિશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વેને ફળજો વ્રત કરનાર વાર્તા લખનાર વાંચનાર સર્વેની દશા સુધારજો સુખ સંપત્તિ અને સંપત્તિ આપજો શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો જય દશામાં જય માતાજી